હેલો, કેમ છો બધા? સ્વાગત છે આપનું Elis કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દાળ તડકા અને સાથે જીરા રાઇસ. તો ચલો, એકદમ સરળ અને એકદમ ઝડપથી બની જાય તેવી રીતે બનાવીશું. છેક સુધી વિડીયોને જોતા રહેજો. મેં અહીંયા તુવેર અને મસૂરની દાળ લઈ લીધી છે. તુવેરની દાળ હું 1 કપ લઈશ અને સામે મસૂરની દાળ હું 2થી 2.5 ચમચી જેટલી લઈશ. તમે ક્વોન્ટિટી તમારા રીતે પ્લસ માઇનસ કરી શકો છો. સારી રીતે વોશ કરી લઈશું. ત્યાં સુધી એને પલાળીને અડધો કલાક માટે પલાળવા દઈશું. પછી ચોખા લઈ લઈશું, ચોખાને વોશ કરી લઈશું. ચોખાને પણ હું અહીંયા 10 મિનિટ સુધી પલળવા દઈશ, એનાથી વધારે હું નહીં પલળવા દઉં. અહીંયા એક પેનમાં મેં પાણી લીધું છે, મીઠું અને ઘી એડ કર્યું છે. સારી રીતે થોડોક બોઇલ આવી જાય તેના પછી આપણે અંદર ચોખા એડ કરીશું. મેં અહીંયા તમાલપત્ર અને તજનું એક નાનું લાકડું પણ એડ કર્યું છે. તમે મરી કે લવિંગ પણ એડ કરી શકો છો. પાણી ઉકળી ગયું છે. હવે હું ચોખા એડ કરીશ. 10થી 12 મિનિટ થશે આપણો રાઈસને થોડો કૂક થતાં. રાઈસને 80%થી 85% જેટલો જ કૂક કરવો, એનાથી વધારે કૂક કરશો તો દાણો ભાંગી જશે. આપણે એને હજી જીરા રાઈસમાં બી તડકો લગાડવાનો છે, તો એ સારો નહીં બને, છૂટો પણ નહીં થાય વધારે કૂક ના કરતા. હવે એને કૂક થવા દઈશું. 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે. જોઈ શકો છો, આપણો રાઈસ થોડો કૂક થઈ ગયો છે. તેને હવે આપણે આવી રીતે ચારણીમાં ઠારી લઈશું. પેનમાં મેં ઘી લીધું છે, તેમાં થોડું જીરું એડ કરીશ. તેના પછી આપણે રાઈસ એડ કરી દઈશું અને થોડા ધાણા એડ કરીશું. સારી રીતે મિક્સ થઈ ગયો છે રાઈસ. તમે જોઈ શકો છો, એકદમ દાણો છૂટો છૂટો થઈ ગયો છે. બસ, આપણો ભાત આ રેડી છે. હવે દાળને પલાળીને રાખી હતી તેને આપણે એક પ્રેશર કુકરમાં લઈ લઈશું. તેમાં મીઠું અને હળદર એડ કરીશું અને એને 3થી 4 વિસલ થવા દઈશું. દાળ આપણી બફાઈ ગઈ છે. પછી એક ડુંગળી, એક ટામેટું, થોડા આદું અને 3-4 કળી જેટલું લસણ લઈશું. બધાને સારી રીતે ચોપ કરી લઈશું. મેં અહીંયા ચોપરનો યુઝ કર્યો છે, તમે હાથથી પણ ચોપ કરી શકો છો. સારી રીતે ચોપ થઈ ગયું છે. હવે આપણે એક પેનમાં ઘી લઈશું અને તેમાં તમાલપત્ર, સૂકું લાલ મરચું, થોડું જીરું, પછી ડુંગળી, લસણ અને આદુની પેસ્ટને એડ કરીશું. સારી રીતે પાકી જાય તેના પછી આપણે મીઠું એડ કરીશું. તેના પછી આપણે ટમાટર એડ કરીશું. સારી રીતે મિક્સ કરીને હળદર, ધાણા જીરું, લાલ મરચું એડ કરીશું. આ ગ્રેવીને આપણે સરસ રીતે શેકી લેવાની છે. તેના પછી આપણે તેમાં દાળ એડ કરીશું. દાળને સારી રીતે મિક્સ કરીને એને 7થી 8 મિનિટ બોઇલ કરવા દઈશું. તેના પછી આપણે દાલ તડકા માટેનો તડકો રેડી કરીશું. હવે તડકા માટે મેં અહીંયા હિંગ લીધી છે, કસૂરી મેથી અને લાલ મરચાંની ભૂકીને મેં આવી રીતે વાટકીમાં લઈને પાણી એડ કરીને એની પેસ્ટ બનાવી લીધી છે, જેથી કલર બહુ સરસ આવે અને મરચું બળી ના જાય. હવે એક પેનમાં ઘી લઈને તેમાં આપણે કસૂરી મેથી અને હિંગ એડ કરીશું. પછી મરચાંની પેસ્ટને એડ કરીશું અને દાળ પર સ્પ્રેડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરીશું. તો રેડી છે આપણી daltadka અને જીરા રાઇસ. I hope તમને અમારી રેસીપી ગમી હશે. ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, મિત્રોમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. See you in my next one. Thank you.